આખા વર્ષમાં
અને આખા વર્ષમાં કેટલી પતંગ અંદાજિત તમે બનાવતા હશો ટોટલી?
અંદાજિત પંદરથી વીસ લાખ ખરી.
પંદરથી વીસ લાખ પતંગ આખા વર્ષમાં બનાવો છો.
હા હા, એની અંદર ખંભાતમાં બેસ્ટમાં બેસ્ટ આઈટમ છે રજવાડી.
ઓકે, આ આ પતંગ વેરાયટી છે રજવાડી.
હા, રજવાડી. અને આ એક પતંગનો પ્રાઇસ તમારે પચીસ રહેશે, પચીસોની સો.
એમાં એક પતંગની પ્રાઇસ છે ટ્વેન્ટી ફાઇવ એટલે કે પચીસ રૂપિયા.
હા હા, આ મટકી કહેવાય, એસે મટકી કે ને એ જ વસ્તુ.
મટકી, મટકી કહેવાય, બરોબર. ઓકે, હા જી.
સ્ટોલ જોઈ શકો છો, તમને બધી જ વેરાયટી અંદર મળી જશે. તમારે જે બી જોઈએ હોલસેલમાં મળી જશે, રિટેલમાં બી મળી જશે,
પાછળ હોલસેલમાં રિટેલમાં જોઈએ તો બી મળી જશે. અને આ મોટી સાઈઝના જે બધા મીણિયા જે દેખાય છે પાછળ એ મળશે ને બધું?
એ બી મળી જશે.
અને એક જ પટ્ટી લગાવે.
અને આપણે અહીંયા કરીએ ફિનિશિંગની અંદર આવશે કામ.
ઓકે, બરોબર.
અને એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત, એક પતંગની અંદર સાત પટ્ટી લાગશે.
ઓકે, ટોટલ સાત જગ્યા લાગશે, બરોબર.
અને ટોટલી હેન્ડ કટિંગ આવશે અને વચ્ચે મોર લાગશે,
ઓકે, આને શું કહેવાય છે? વચ્ચે સેન્ટરમાં લાગ્યું એ આ છે ચાપટ છે ને વેરાયટી.
મોર લાગે. હા, આ ચાપટ છે અને કટિંગની અંદર ચાપટ આવશે.
ઓકે ઓકે, કટિંગમાં એટલે અલગ અલગ કલરને.
હા, ફોર્ટી ટુની સાઇઝ.
ઓકે, બરોબર છે.
એની અંદર બધી અલગ અલગ વેરાયટી બી આવશે, એ તમે જોઈ શકો છો.
ફોર્ટી ટુની. ઓકે, આખો થપ્પો તમે
અને એક કટિંગની અંદર ખાલી એક જ એવો પીસ આવશે, બીજા બધા કટિંગની અંદર અલગ અલગ આવશે.
અલગ અલગ આખો થપ્પો છે. ઓકે,
અને આ વસ્તુનો ભાવ રિઝનેબલ બી છે અને હોલસેલમાં બી મળી જશે.
હાજી, બરોબર છે. અને આનો રેટ કેટલો રહેશે આમાં?
ઠીક છે. આનો રેટ આની અંદર સિક્સટી રહેશે, સાઠ રૂપિયા.
સિક્સટી, સાઠ રૂપિયાનો સિંગલ પીસ.
હા હા,
હેલો નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. આજે આપણે અમદાવાદથી સ્પેશિયલ ખંભાત આવ્યા છીએ, કારણ કે ઘણા બધા લોકોનું કહેવું હતું કે ચિરાગભાઈ ખંભાતમાં કઈ રીતે પતંગ બને છે, કારણ કે ખંભાતમાં જે પતંગ બને છે ને અને જે ક્વોલિટી જે પતંગમાં હોય છે ને એના આગળ ભલભલા પતંગો ફેલ છે. કઈ રીતે બને છે, કયા પ્રાઇઝમાં કઈ વેરાયટી મળે છે અને બધી જ વેરાયટી કાગળમાં, થેલીમાં, મીણિયામાં બધી જ વેરાયટી તમને પાછળ મારી બાજુ દેખાતું હશે. આખું વિશાળ માર્કેટ છે, તમે જોઈ શકો છો. નાની સાઇઝથી માંડીને મોટા, અને એમાંય તમે જોઈ શકો છો આંખેદાર છે, ચાંદેદાર છે અને જો બેટમેન શેપમાં છે, ઘણા બધા તમને પતંગો જોવા મળે છે. અને લાઈવ આજના વિડીયોમાં મિત્રો પાછળ દેખાય છે કે મોટી સાઇઝનો ફૂલ સાઇઝનો પતંગ છે. બધી જ માહિતી આજના વિડીયોમાં આપવાનો છું કે લોકેશન ક્યાં આવેલું છે, તમે કઈ રીતે પરચેસ કરી શકો, હોલસેલમાં શું રેટમાં મળશે, રિટેલમાં શું રેટમાં મળશે, બધી જ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું. તો વિડીયોને એના માટે પ્લીઝ પૂરો જોજો. અને એ પહેલાં આપણી આ chini's vlog channel પર જો નવા હો ને તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો બાકી છે. તો આપણા આ ચેનલ પર માર્કેટના અને એમાંય પણ જો પતંગના અને દોરીના હવે જોરદાર વિડીયો જોવા મળશે. સુરતના, ખંભાતના, અમદાવાદના અલગ અલગ જગ્યાના તમને વિડીયો એકથી એક બધા જોરદાર જોવા મળવાના છે. તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો વિડીયો શરૂ કરીએ છીએ અને બધી જ માહિતી જાણીએ કે અહીંયા કઈ રીતે પહોંચી શકાય અને કયા રેન્જમાં કયો પતંગ આપણને મળે છે. ચલો આવી જાઓ, શરૂ કરીએ. મળીએ છીએ આપણે ઓનરને. તો કેમ છો સાહેબ, મજામાં ને?
બસ મજામાં, જય શ્રી કૃષ્ણ.
તો સૌ પ્રથમ તો આપણા જય શ્રી કૃષ્ણ, સૌ પ્રથમ તો આપણા ઓડિયન્સને આપણું નામ પહેલાં કહી દો
રોહિત કુમાર પ્રવીણભાઈ.
અને આ જગ્યા ક્યાં આવેલી છે, લોકેશન શું છે આનું?
અહીંયા કરીએ લોકેશન ત્રણ બત્તી છે, ત્રણ.
બરોબર
અહીંયા કરી આ એસટી ડેપો છે, ડેપોની નજીકની અંદર જ આવેલો છે. ખાલી બે મિનિટનો રસ્તો થાય.
બરોબર. એટલે ખંભાતનું જે S T bus stand main depot છે ત્યાંથી માત્ર બે મિનિટમાં અહીંયા પહોંચી શકાય.
બે મિનિટમાં જ રસ્તો છે, બે મિનિટની અંદર આવી જાય.
એટલે આ એરિયા શું કહેવાય છે, આ જે વિસ્તાર છે એનો?
આને તપસ્વીનગરની બાજુમાં કોઠાવાડી ગલી કહેવામાં આવે છે.
બરોબર. અને આપણા જે ફર્મ છે એનું જે નામ છે એ જરા જણાવી દેજો, શું છે?
એ મેલડી કૃપા બંદર.
મેલડી કૃપા બંદર, બરોબર.
હા,
તો આપણા વ્યુઅરને ચલો હવે સૌથી ઓછામાં ઓછો કઈ રેટમાં પતંગ આપણે ત્યાં ચાલુ થઈ જાય છે?
આવો બતાવીએ. આપણે અહીંયા કરી આ સૌથી વધારેમાં વધારે સાડી સત્યાવીસની સાઈઝ ચાલે છે.
સાડા સત્યાવીસની સાઈઝ ચાલે છે.
સાડી સત્યાવીસની સાઈઝ.
ઓકે, તો કયા રેન્જથી આપણે ચાલુ થઈ જાય?
એની અંદર બધી અલગ અલગ રેટમાં હોય છે ને બધી અલગ અલગ ક્વોલિટી હોય છે, બધી અલગ અલગ ડિઝાઇન બી હોય છે.
બરોબર, ઓકે, બરોબર છે.
બરાબર.
ઓકે,
આ સાડી સત્યાવીસમાં રોકેટ છે, રોકેટ ટાઈપ છે.
આ સાડા સત્યાવીસમાં રોકેટ છે. ઓકે, બરોબર છે.
પછી એની અંદર બધી અલગ અલગ ટાઈપમાં આવશે.
ઓકે,
આ ડિઝાઇનમાં આવશે અંડર કટિંગમાં.
અંડર કટિંગ ડિઝાઇનમાં, એટલે આને શું કહેવાય?
હા,
આ રોકેટ છે તો આને શું કહેવાય છે? આ અંડર કટિંગમાં ચીલ કહેવાય.
આને અંડર કટિંગમાં ચીલ કહેવાય.
તો આની આ પ્રાઇઝિંગ કેટલી રહે?
હા,
પ્રાઇસ જરા થોડા તો બતાવતા રહેજો.
આની અંદર તમને આ પિસ્તાલીસોમાં પડશે.
આ રોકેટમાં પિસ્તાલીસો.
જે આની અંદર વ્હાઈટ, પ્યોર વ્હાઈટ આવે ને એ તેતાલીસોમાં પડે.
હા જી, બરોબર. એટલે તેતાલીસો, ચાર હજાર ત્રણસો સો, બરોબર.
ચારસો ચારસો ત્રીસમાં સો. હા, અને તેતાલીસોમાં બંડલ.
એટલે આપણે મિનિમમ એવું છે અહીંયા મિનિમમ આપણે આટલા પતંગ અહીંયાથી લેવા પડે એવું કંઈ ક્રાઇટેરિયા છે?
એવું કંઈ નહીં, અહીંયા કરી રિટેલમાં બી મળી જાય ને હોલસેલમાં બી મળી જાય.
રિટેલમાં પણ મળે ને હોલસેલમાં. એટલે સો પતંગ લેવા હોય તો ચારસો ત્રીસમાં મળી જાય.
હોલસેલમાં બી મળી જાય. ચારસો ત્રીસમાં.
અને આ છે રોકેટમાં, અને આ જે આપણે પેટર્ન તમે કીધી એ બંનેનો પ્રાઇસ સેમ છે?
હા, સાઈઝ અલગ અલગ છે અને પ્રાઇસ બી અલગ પડશે.
ઓકે, પ્રાઇસ અલગ છે.
હા, જેમ જેવી ક્વોલિટી એમ એવો ભાવ છે.
ઓકે, બરોબર છે. ઓકે, બરોબર, એમ એવો ભાવ છે.
ઠીક છે. એની અંદર હા, આની અંદર પ્રિન્ટિંગ આવે.
પ્રાઇસ બી કહેતા રહેજો જરા જરા. ઓકે ઓકે,
પ્રિન્ટિંગની અંદર દસ કલર આવે ને દસ પ્રિન્ટિંગ અલગ અલગ આવશે.
બરોબર છે. દસ કલર આમાં આવશે.
હા હા, એ ચારસો ને સિત્તેર.
અને આની રેટ કેટલો રહેશે સર? ચારસો સિત્તેર રૂપિયામાં.
હા, અને હા, એમાં ચાર રૂપિયાના સિત્તેર પૈસા એક પડશે.
ઓકે, એટલે ચાર રૂપિયા સિત્તેર પૈસામાં એક પડે. બરોબર છે.
આ ટોટલી હેન્ડ કટિંગ આવે અને કાર્ડ કહેવાય.
હેન્ડ કટિંગ છે. આ વેરાયટી જે તમે જોઈ શકો છો, આ વેરાયટીનું નામ છે કાટ પતંગ.
હમ
એમાં ઘણા બધા કલર ઓપ્શન ને ઘણી બધી અલગ પેટર્ન તો આવતી હશે ને કલર?
આની અંદર હજાર પતંગ આવે. હજારની અંદર એક ટાઈપમાં એક જ પતંગ આવે, એક પંજો જ આવે ખાલી.
બરોબર બરોબર, ઓકે.
બીજા બધા જ પંજા અલગ અલગ આવશે.
બધા અલગ અલગ ટાઈપના અલગ અલગ કલર વાળા આવશે, હાથનું કટિંગ આવશે.
હેન્ડ કટિંગ, આ ટોટલી હાથનું કટિંગ આવે.
બરોબર છે.
બરાબર.
ઓકે, આની પ્રાઇઝિંગ કેટલી રહેશે?
આ તમને ચારસો ને એંસી રૂપિયા રહેશે.
ચારસો એંસી રૂપિયામાં પડશે આપણને સો,
ચારસો એંસીની સો, અડતાલીસોમાં બંડલ.
અડતાલીસોમાં આખું પેકેટ એટલે બંડલ.
પછી એની અંદર હા, એની અંદર બીજી પ્લેનમાં આવશે.
ઓકે, બરોબર છે. ઓકે,
પ્લેનમાં તમને પિસ્તાલીસોમાં સો પડે.
પિસ્તાલીસોમાં સો,
આ ચારસો પચાસમાં સો, પિસ્તાલીસોમાં બંડલ. બરાબર.
પિસ્તાલીસોમાં આખું બંડલ પડશે.
એની અંદર અલગ અલગ ક્વોલિટી આવશે.
બરોબર છે. વન બાય વન જરા બતાવતા જજો અને પ્રાઇસ જરા કહેતા રહેજો.
સમજો.
આ કઈ વેરાયટી, શું પ્રાઇસ?
હા, એની અંદર એક વસ્તુ આવે, જે આની અંદર અંદર ગોલવો છે, ડબલ ડીલ આવે, ડબલ ચાંદ આવે, એ અલગ અલગ વેરાયટીની અંદર આવશે.
હાજી, ઓકે ઓકે, બરોબર.
તો તમને બી ખ્યાલ આવી જાય ને દસ કલરમાં આવશે.
ઓકે, બરોબર છે. ઓકે, આ આખેદાર વેરાયટી છે, ડબલ ગુલ્લા.
હા, ડબલ ગુલ્લા છે આ, એની અંદર ડબલ આંખોમાં બી આવી જાય.
એટલે આપણી અમદાવાદમાં તો ભાઈ આને આખેદાર કહે છે.
હા હા, ઓકે.
<laughs> બરોબર.
પછી આ ઓલ ટાઈમ ફેવરેટ, હવે કોઈને નાઇટમાં પતંગ ઉડાવો હોય તો બેસ્ટ ઓપ્શન છે વ્હાઇટ.
હા હા, Best option white.
તો આનું આનું રેટ કેટલો રહેશે? આનું ડિફરન્સ છે ચારસો ને ત્રીસ રૂપિયામાં.
એ ચારસો ને ત્રીસ. જે વ્હાઇટમાં છે એનો પ્રાઇસ કમ હોય છે, ઓછો હોય છે.
ઓકે, બરોબર. વ્હાઇટનો પ્રાઇસ ઓછો હોય છે, વીસ ત્રીસ રૂપિયાનો ડિફરન્સ પડી જાય ને.
હા, ડિફરન્ટ પડી જાય.
ઓકે, તો આના ચારસો ને કેટલા કીધા તમે? ચારસો ચારસો ત્રીસ રૂપિયામાં પડી જશે આપણને આ સો.
ચારસો ને ત્રીસ, બરાબર છે. પછી આ પટ્ટાની અંદર આઈટમ આવે, આ તમને ચારસો ને ચાલીસમાં પડે.
ઓકે, આ ચારસો ચાલીસમાં પડશે, જે તમે જોઈ શકો છો. નજીકથી પણ થોડું બતાવવાનો પ્રયત્ન કરીશ.
હમ.
આ પ્રમાણેનું.
પછી બધી ક્વોલિટી અલગ અલગ આવે, જેવી સાઇઝ આવે એવો એની અંદર ભાવ આવશે.
હમ બરોબર, આ બેઝિક છે.
તમને ક્વોલિટી બધી અલગ અલગ બતાવું.
બરોબર, આ બેઝિકથી આપણે સ્ટાર્ટ કર્યું છે ને,
હા, બેઝિક સાડી સત્યાવીસની સાઇઝમાં વધારેમાં વધારે અહીંયા ફેમસ છે.
વધારેમાં વધારે ફેમસ છે અને વધારેમાં વધારે ચાલે,
હા, વધારેમાં વધારે રનિંગ આઈટમ છે એમ, બરાબર.
રનિંગ આઈટમ છે ટોટલી. બરોબર. પછી ત્યારબાદ હવે આપણે, હા જી,
આ મારો સ્ટોલ જોઈ શકો છો, તમને બધી જ વેરાયટી અંદર મળી જશે. તમારે જે બી જોઈએ હોલસેલમાં મળી જશે, રિટેલમાં બી મળી જશે,
પાછળ હોલસેલમાં રિટેલમાં જોઈએ તો બી મળી જશે. અને આ મોટી સાઈઝના જે બધા મિનિયા જે દેખાય છે પાછળ એ મળશે ને બધું.
એ બી મળી જશે.
અને ટોટલી તમારું આજ બધું મેન્યુફેક્ચરિંગ ને બધું કે અહીંયા થાય, પોતે જ અહીંયા જ કરો છો ને તમે?
એ ખુદનું જ. હા હા. અને આ એક પતંગ છે, એ અગિયાર જગ્યાએ ફરે ને ત્યારે તૈયાર થાય.
ઓકે,
પહેલા હા
અગિયાર જગ્યાએ ફરે, એક બે ત્રણ ચાર એમ અગિયાર ગણીએ એટલે આ ફાઇનલ બને, અગિયાર સ્ટેપ થાય ટોટલ ને.
હા હા, આ પહેલા કાચું મટીરિયલ આવે છે.
બરોબર,
કાચા મટીરિયલની અંદર કેવું, અમારે લાવીને ત્યાંથી કપાવવું પડે, કમાન ડટ્ટો બી અલગથી લાવવો પડે.
કપાવવું પડે. ઓકે, અલગ અલગથી લાવવું પડે, બરોબર છે.
પછી એ પાછો પ્રેસમાં જાય, પ્રેસમાં જઈને પછી એ કટિંગ થાય, કટિંગ થઈને એને સેટ કરવો પડે.
પ્રેસમાં જાય, કટિંગ થાય, બરોબર. ઓકે, બરોબર.
સેટ કરીને પછી ગણવું પડે, ગણીને પછી એના સેલ વારવા પડે.
સેલ મારવા પડે, બરોબર.
સેલ વારીને પછી આ અંદરનો વચ્ચેનો ડડ્ડો આવે ને જે, હા, એ ડડ્ડો લગાડવો પડે.
મેન ઉપર ડડ્ડો, એનો જે બેઝ કહેવાય છે. ઓકે, બરોબર. ઓકે,
પછી એની પાછળ કમાન લાગે,
કમાન લાગે, આ જે લાગેલી છે કમાન.
જે કમાન આવે ને એ લાગે.
ઓકે, બરોબર.
પછી એની પાછળ જે એની કિનારી છે ને, ખંભાની અંદર બેસ્ટ છે, જે વસ્તુ આવે ને એ બેસ્ટ આવે.
બોર્ડર બોર્ડર આની. ઓકે, એટલે આની અંદર એક દોરી લાગે.
એની અંદર ધારી વારીને અંદરથી કમાન જ્યારે લગાડે ને ત્યારે દોરી લગાડીને લગાડવામાં આવે છે.
ઓકે, બરોબર. દોરી લગાડીને એટલે ફાટે બાટે નહીં, ગમે તેવો પવન હોય આપણે ઉડાવીએ તો ફાટે નહીં, મેન એના માટે જ એને લગાવતા હોય.
હા, ફાટ, હા, વે વહેલા ફાટશે નહીં.
ઓકે,
અને પેલી જે બીજી આવે છે ને એ બહારથી દોરો લાગે, એ ફાટી વહેલા જાય છે.
હાજી, ઓકે, એ ફાટી વેલા જાય, બરોબર.
અને આની અંદર થોડુંક રહેશે એમ, બરાબર.
ઓકે, બરોબર બરોબર. અને હાજી, અને ખાસ કરીને આ શું છે, આ બધું જે લાગેલું છે એને શું કહેવાય છે?
આ ગમે એટલી પતંગ ચડે, હવા બી હોય તો કંઈ ફાટશે નહીં. એ એને સ્ટીકર કહેવાય.
ઓકે
એ ખંભાતના સ્ટીકર આવે ને એ અલગ ટાઈપમાં આવશે.
ઓકે, બરોબર. એટલે ખંભાતનો પતંગ અલગ તરી આવે, શા માટે? કે આ સ્ટીકરોના કારણે.
હા હા, સ્ટીકર બી અલગ આવશે.
જનરલી આપણે માર્કેટમાં માર્કેટમાં જોઈએ તો બીજા બધા પતંગમાં આવતા નથી, ખાસ કરીને ખંભાતના પતંગમાં જ આપણને જોવા મળે છે ને.
અને એનું બીજા, હા, બીજા આવશે પણ એ ત્યાં આગળ એક જ પટ્ટી લગાડે છે.
ઓકે, એક જ પટ્ટી લગાવે.
અને આપણે અહીંયા આગળ આ ફિનિશિંગની અંદર આવશે કામ.
ઓકે, બરોબર.
અને એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત, એક પતંગની અંદર સાત પટ્ટી લાગશે.
ઓકે, ટોટલ સાત જગ્યા લાગે, બરોબર.
અને ટોટલી હેન્ડ કટિંગ આવશે અને વચ્ચે મોર લાગશે,
ઓકે, આને શું કહેવાય છે? વચ્ચે સેન્ટરમાં લાગ્યું એ મોર લાગે, એ જે એ છે ખંભાત પતંગની મેઇન ઓળખ, જે તમે જોઈ શકો છો.
મોર લાગે. હા.
નજીકથી પણ હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ.
હમ
આના જ કારણે વર્લ્ડ ફેમસ બનેલા છે ભાઈ ખંભાતના પતંગ.
હમ.
લાઈવ તમે જોઈ શકો છો.
અને આની અંદર કાગળ બી અલગ અલગ વાપરવામાં આવે છે, પણ સૌથી બેસ્ટમાં બેસ્ટ કાગળ સુરતીમાં આવે છે.
બરોબર, સુરતીમાં આવે છે ને?
હા,
ઓકે, બરોબર.
જે સુરતી ત્રિવેણી કહેવાય છે.
સુરતી ત્રિવેણી કાગળ, આ જે પેપર આ પતંગમાં જે વપરાય છે બધું.
હા, આ ફોર્ટી ટુની સાઇઝ છે, બેતાલીસની સાઇઝ.
ફોર્ટી ટુની સાઈઝ. તો આની શું રેટ છે અને શું પ્રાઇઝિંગ રહેશે આનો?
આની પ્રાઇસ ત્રણ હજારમાં સો રહેશે.
ત્રણ હજારમાં સો.
હા, ઓકે.
ઓકે, બરોબર છે.
પછી એની અંદર અલગ વેરાયટીની અંદર આવશે, એ ચાપટમાં આવશે, એ બતાવું તમને.
હમ હમ બરોબર. આ છે ચાપટ છે ને વેરાયટી?
હા, આ ચાપટ છે અને કટિંગની અંદર ચાપટ આવશે.
ઓકે ઓકે, કટિંગમાં એટલે અલગ અલગ કલરને.
હા, ફોર્ટી ટુની સાઇઝ.
ઓકે, બરોબર છે. ફોર્ટી ટુની.
એની અંદર બધી અલગ અલગ વેરાયટી બી આવશે, એ તમે જોઈ શકો છો.
ઓકે, આખો થપ્પો તમે
અને એક કટિંગની અંદર ખાલી એક જ એવો પીસ આવશે, બીજા બધા કટિંગની અંદર અલગ અલગ આવશે.
અલગ અલગ આખો થપ્પો તમને દેખાતો હશે.
હા,
જુઓ તમે, ડેમો ભાઈએ તો બતાવ્યો છે આપણને આ, અને જે બીજા બધા થપ્પી લાગેલા છે, જેમ તમે નીચે જોશો તો એકથી એક બધા અલગ અલગ કલર અને અલગ અલગ પેટર્નમાં તમને જોવા મળશે. જો તમને નજીકથી જરા બતાવું, વ્હાઇટ છે, ઓરેન્જ છે, રેડ છે, સ્કાય બ્લુ કલર છે, ઘણા બધી વેરાયટીવાળા તમને કલર ઓપ્શન મળી જશે.
જો
અને આ જો આંખોને ગમી જાય એટલો જોરદાર કલર છે, બધા મલ્ટી કલર વાળો પતંગ કહેવાય, બધા કલર એક જ પતંગમાં આવી જાય છે.
બધા કલર અલગ અલગ આવશે. અને એની અંદર જે મેઇન ડિઝાઇનો આવશે ને એ હેન્ડ કટિંગ આવશે.
હા જી, હેન્ડ કટિંગ ડિઝાઇનમાં આવશે.
હા, હાથથી કટિંગ કરેલી વસ્તુ આવશે,
આ બધું હાથથી બધું કટિંગ થઈને બને છે ને. ઓકે, આનો આનો રેટ કેટલો રહેશે? આ જે છે મોટો
દેખી શકો છો. આ મોટાની અંદર છે એ તમને ત્રણ હજાર રહેશે, ત્રણ હજારની સો.
ત્રણ હજારમાં ત્રણ હજારમાં સો.
હા, પછી એની અંદર અલગ વેરાયટીની અંદર છે એ બતાવો.
ઓકે, એટલે એટલે આમાં ધારો કે પંજો લેવો હોય મિનિમમ કેટલા લેવું પડશે આમાં, એવું કંઈ છે?
એ ફોર્ટી ટુની સાઇઝ છે.
આમાં ઓછામાં ઓછા કેટલા લેવા પડે એવું કંઈ?
હા, એની અંદર જે લેવા હોય એ તમારે હોલસેલની અંદર સો મળી જાય.
પંજો પંજો મિનિમમ કેટલું હશે? હોલસેલમાં તમારે મિનિમમ સો લેવા પડે ને,
હા, અને છૂટકમાં જે જોઈએ એ મળી જશે.
મળી જશે છૂટકમાં.
બરાબર.
એટલે તમારે ભાઈ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જો તમારે એક નંગ બે નંગ છૂટો લેવો હોય રિટેલમાં તો પણ તમને મળી જશે, અને પાંચ મળશે, પંજો મળી જશે, બરોબર.
રિટેલમાં એક દે બે નહીં, પાંચ જ મળશે, પાંચ મળશે. હા,
અને જો તમારે બિઝનેસ કરવો હોય, જો કોઈ શોપ તમારે ખોલવી હોય તો તમારે હોલસેલ ભાવે ખરીદી કરવી હોય ને એ પણ ઓપ્શન છે તમને. બે ઓપ્શન ખુલ્લા છે, રિટેલ અને હોલસેલ બંને. ત્યારબાદ હવે આગળ શું બતાવશો આપણે?
એની સાથે ચોત્રીસની સાઇઝમાં આવે છે.
ચોત્રીસની સાઈઝમાં.
જો આ ચોત્રીસની સાઇઝમાં માંગ પરી કહેવાય આને.
ઓકે, માંગ પરી.
હા, બરાબર.
ઓકે, બતાવજો.
એની અંદર અલગ અલગ વેરાયટી આવશે અને અલગ અલગ વસ્તુ આવશે ને કટિંગની અંદર આવે, ફેન્સી વસ્તુ આવશે, અલગ અલગ કલરમાં આવશે.
ઓકે, હમ બરોબર. ઓકે, કલર ઓપ્શન તો ભાઈ આપણે જોઈ તમને દેખાતા જ હશે, મારે બોલવાની જરૂર નથી. જોઈ શકો છો તમને સ્ક્રીનમાં લાલ, પીળો, બ્લુ કલર છે, પિંક કલર છે, ઘણા બધા તમને કલરો અહીંયા તમને જોવા મળશે.
સાડી ચોત્રીસમાં ચાપટ.
સાડી ચોત્રીસમાં ચાપટની વેરાયટી છે.
હા, ચાપટની અંદર અલગ અલગ આવશે.
ઓકે, અને આનો રેટ કેટલો રહેશે સર?
જો આ ચોત્રીસમાં છે.
આનો આનો રેટ કેટલો રહેશે?
હા, એનો ચૌદસોમાં સો રહેશે, સો.
ચૌદસોમાં સો.
હા, એ ચૌદસોમાં સો પડશે.
ઓકે ઓકે, બરોબર છે.
પછી એની અંદર ત્રણ વેરાયટી અલગ અલગ આવશે. જો હા,
ઓકે, એટલે આમાં જો મલ્ટી કલર છે, સિંગલ વચ્ચે ઓરેન્જ છે, આ બાજુ સ્કાય બ્લુ કલર છે.
એની અંદર કટંગની અંદર બધી જ અલગ આવશે.
આ પ્લેન કલર, પ્લેન જોઈતો હોય તો પ્લેન પણ મળશે, અને આ પ્રમાણેના આ
હા, ડિઝાઇનની અંદર અંદર ગોલવા આવશે, ચાંદ આવશે, બધી પેટર્નની અંદર અલગ અલગ આવશે, વેરાયટી બી અલગ અલગ આવશે.
અલગ અલગ મળી જશે. પ્રાઇસ તો સેમ રહેશે ને આની?
પ્રાઇસ એમાં સેમ રહેશે.
ઓકે સર,
બરાબર, જે જોઈએ એ મળી જશે.
અને સાઇઝ કેટલી કીધી સર તમે આમની? હા, આપણને થર્ટી ફોરની સાઇઝ છે.
ચોત્રીસ, થર્ટી ફોર. હા,
ઓકે, સરસ.
એની અંદર ખંભાતમાં બેસ્ટમાં બેસ્ટ આઈટમ છે રજવાડી.
ઓકે, આ આ પતંગ વેરાયટી છે રજવાડી.
હા, રજવાડી. અને આ એક પતંગનો પ્રાઇસ તમારે પચીસ રહેશે, પચીસોની સો.
એમાં એક પતંગની પ્રાઇસ છે ટ્વેન્ટી ફાઇવ એટલે કે પચીસ રૂપિયા.
હા હા, આ મટકી કહેવાય, એસે મટકી કે ને એ જ વસ્તુ છે.
મટકી, મટકી કહેવાય, બરોબર. ઓકે, આ બધા તો અલગ અલગ નામ મેં તો ભાઈ પહેલી વખત સાંભળ્યા છે.
ઠીક છે. આ ફેન્સ ફેન્સી વસ્તુ જ અલગ છે આખી.
<laughs> બરોબર,
જો તમને ખ્યાલ આવશે. અને હોલસેલની અંદર જોઈએ તો એનો રેટ અલગ રહેશે.
હા જી. ઓકે, હોલસેલમાં અલગ રહેશે.
ઠીક છે.
અને એમાં પણ જો તમે કલર જુઓ, તમે
હા, હોલસેલની અંદર કરી આપવામાં આવશે. બરાબર.
વ્હાઇટ કલર છે. એ સિવાય પણ જો તમે રૂબરૂ આવશો ને તો બીજા ઘણા બધા કલર ઓપ્શન તમારા માટે ભાઈ ખુલ્લા જ છે.
જો આ સાડત્રીસમાં ચાપટ છે, સાડત્રીસ.
પછી આ કઈ વેરાયટી છે? સાડત્રીસમાં ચાપટ.
હા, પછી
આજે બધી સાડત્રીસ છે, ચોવીસ છે, બોતેર છે. આ બધું જોઈને તમને સાંભળીને એવું થશે કે આ વસ્તુ શું છે, પણ આ પતંગની જે સાઈઝ છે, આ જે સાઈઝ કહેવાય ને જે એ સાઈઝ છે એ બધી, બરોબર.
તમને બધી અલગ અલગ વેરાયટી આવશે.
પછી આગળ શું બતાવશો આપણને?
જો એની અંદર છત્રી છે, છત આખી ન્યૂ વેરાયટી છે જે કાગળમાં કોઈ નહીં બનાવે, પણ મેં પહેલાં જ ટ્રાય કરી છે આ વખત.
ઓકે, છત્રી. આ જે વેરાયટી એનું નામ છત્રી છે. ઓકે, હાજી, ઓકે, હાજી,
ને મારી દુકાન આવશો તો તમને બધી જ અલગ વેરાયટી જોવા મળશે.
બરોબર
કોઈ બી અલગ વેરાયટી જોશો તો પહેલાં પહેલાં મારી ત્યાં જ બનશે, બીજી કોઈ બી ઠેકાણે બને પણ મારી બનાવેલી પછી બનશે.
બરોબર.
ઠીક છે.
બે હજારનું ચોવીસ નું વર્ષ છે ભાઈ, હવે આવ્યું આવ્યું નથી પણ પતંગ, હા પણ પતંગ આવી ગયા છે, જોઈ શકો છો.
ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર હજી આવ્યું નથી, હજી આવશે, એ પહેલાં આપણે બનાવી દઈશું.
બે હજાર ચોવીસના હજુ ગણતરીના દિવસો બાકી છે, હજુ વીસેક દિવસ જેટલો સમય બાકી છે, પણ પતંગ આવી ગયો છે. જો લેવાની ઈચ્છા થાય ને તો ફટાફટ પહોંચી જ જજો. નંબર પણ તમને દેખાતો હશે, એડ્રેસ પણ તમને દેખાતું હશે, તો રાહ જોતા નહીં ભાઈ, કોન્ટેક્ટ કરીને તમે પહોંચી જજો. પછી આ સિવાય બીજી કઈ વેરાયટી મળશે આપણા ત્યાં?
હા, આમાં વેરાયટીમાં બતાવું તમને.
ઓકે,
અને સ્પેશિયલ ખાસ કરીને મારી પાસે મોટામાં આઈટમ હોય છે.
મોટા ફૂલ સાઇઝના પતંગો.
હા, ફૂલ સાઇઝ.
ઓહો,
આ સેવન્ટી ટુ કહેવાય.
સેવન્ટી ટુની સાઇઝ છે.
હા, આની અંદર કમાન તૈયાર ના મળે, આપણે કાઢવી પડે છે.
હાજી, આ જે કમાન એટલે આ જે કહેવાય છે ડડ્ડો
હા, આ કમાનને ડડ્ડો, આ બંને ને ત્યારે જ પતંગ ઉપર ચડશે, એ તો આ પતંગ ઉપર ચડીને ફરાફર કરશે.
પતંગ ચડાય, બરોબર છે.
બરાબર.
ગોળ ગોળ ફરશે, બરોબર છે. ઓકે,
અને આ વસ્તુનો ભાવ રિઝનેબલ બી છે અને હોલસેલમાં બી મળી જશે.
હાજી, બરોબર છે. અને આનો રેટ કેટલો રહેશે આમાં?
ઠીક છે. આનો રેટ આની અંદર સિક્સટી રહેશે, સાઠ રૂપિયા.
સિક્સટી, સાઠ રૂપિયાનો સિંગલ પીસ.
હા હા, સિંગલ પીસ.
અને એક પીસ જોઈએ તો તો મળશે ને આમાં, કે મિનિમમ પાંચ લેવા પડશે?
હા, એક પીસ બી મળશે, નહીં એક બી મળી જશે, તમારે જેટલા જોઈએ એટલા મળી જશે.
એક બી મળી જશે ને? મળી જશે. ઓકે, પતંગની સાઇઝ ઉપરથી મિત્રો તમે અંદાજો લગાવી દો. આખી આ પતંગ જે આપણે આ ફ્રેમમાં પણ આવતી નથી. જો તમને નજીક લાવીશ ને તો તમને દેખાશે નહીં, જો દૂર લઈ જઈશ ને એવું તમને વિશાળતાનો તમને અંદાજ થઈ જશે કે કેટલો વિશાળ પતંગ છે, જોઈ શકો છો. અને એમાં પણ જો તમને આમાં ઘણા બધા કલર ઓપ્શન મળી જશે. આ ગોલ્ડન કલર છે, ત્યારબાદ પાછળ તમને રેડ કલર દેખાતો હશે, પછી આ બાજુ છે ગ્રીન કલર છે, આમ ઘણા બધા કલર ઓપ્શન મળી જશે. મોટામાં મોટી સાઈઝનો પતંગ. અને આના પછીનો જે નેક્સ્ટ વિડીયો આવવાનો છે ને કે આ મોટો પતંગ કઈ રીતે બને છે, અને મેઇન છે એની આ જે કમાન, એ અહીંયા જ આપણે બને છે એ બી લાઈવ જોવાના છીએ અને સેપરેટ વિડીયો થવાનો છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે એ પણ જોવાના છીએ. તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને આપણી ચેનલને હજુ સુધી પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ભાઈ ફટાફટથી ફટાફટ આ વિડીયો બીજી કોઈ જગ્યાએ તમને જોવા નહીં મળે.
અને આપણી વેરાયટીની અંદર બધી વેરાયટી અલગ અલગ આવશે, એ જોઈ શકો છો.
હવે બીજી બધી બીજી વેરાયટી ભાઈ લઈને આવ્યા છે, જોઈ શકો છો તમે. તો કઈ વેરાયટી છે, શું કહેવાય છે આના? આમાં ઓકે,
આ મેટલમાં છે. મેટલની અંદર સાડી ચોત્રીસની સાઇઝ આવે.
સાડા ચોત્રીસની સાઈઝ.
મેટલની અંદર ઘણી બધી મારી પાસે આઈટમ નવી નવી છે, એ તમને આખા ખંભાતમાં જોવા નહીં મળે કે કંઈ બી જોવા નહીં મળે એવી આઈટમો હું બનાવી રહ્યો છું.
ઓકે, હમ મેં તો ભાઈ કોઈ જગ્યાએ જોયો નથી.
ઠીક છે.
સાચી વાત કીધી તમે કે કોઈ જગ્યાએ જોવા નહીં મળે.
હા, બરાબર.
ઘણી બધી વેરાયટી મને પ્રથમ વખત મને જોવા મળી, એ પણ એક જ જગ્યાએ.
હા હા અને આપ જોઈ બી શકો છો કે હજી કસ્ટમર છે જ જે વેઇટ કરી રહ્યા છે, અને મારે જવું બી પડશે.
બધી અલગ અલગ જગ્યાએ પતંગની વેરાયટી લેવા જવું ને. હા જી, પાછળની બાજુ દેખાશે.
તમારે વિડીયો જલ્દી કરજો.
<laughs>
ઠીક છે. જો આ બુલબુલ છે અંદર, બુલબુલની અંદર.
બરોબર. આ નજીકથી તમને બતાવો, આ વેરાયટી છે બુલબુલ, જોઈ શકો છો તમે.
હા હા
આની રેટ કેટલું રહેશે સર? રેટ કહેતા રહેજો આનો.
હા, કોઈ વાંધો નહીં. આ અલગ અલગ રેટ છે બધાના.
ઓકે, આનો રેટ શું છે? આ બુલબુલ તમે જે કીધું એનો પાંચ નંગ આવશે, ચાલીસ રૂપિયાનો એક પડશે.
એ તમને બસોમાં પંજો પડશે, એટલે ચાલીસ રૂપિયા. હા, ચાલીસ રૂપિયા એક પીસ.
અને આ જે મેટલ કહેવાય છે ને, આ કાગળ યુઝ થાય છે.
જો, હા, કાગળ મેટલમાં છે, નીચે ઝાલર લાગેલી છે.
ઓકે, નીચે આ જે ઝાલર લાગેલી છે આ સાઈડમાં.
હા, ઝાલર છે. હા, પછી આ આ સેમ રહેશે.
ઓકે, બરોબર છે. ઓકે,
એની અંદર આ ચામર ચીડિયું છે.
ચામાચીડિયું બેટ શેપનો તમને પતંગ જોવા મળશે, આખો
હા, દેખો. પછી એની અંદર આ પક્ષી ટાઈપ છે.
પક્ષી ટાઈપનું છે. ઓકે,
દેખો, બધી અલગ અલગ વેરાયટીની અંદર આવી જશે. તમારે જે જોઈએ હોલસેલમાં બી મળી જશે.
આનો રેટ કેટલો રહેશે? આનો રેટ સાહેબ કેટલો રહેશે?
આની અંદર બસોમાં તમને પંજો મળી જશે.
બસોમાં પંજો.
હા, પછી એની અંદર પીસમાં આવશે.
ઓકે,
જો તમે દેખી શકો છો,
આ છે બેટ, એટલે કે આ ચામાચીડિયું છે, આ બર્ડ એટલે કે પક્ષી છે, ચામાચીડિયું છે. ભાઈ આ બધું પતંગમાં આવી ગયું છે. હવે જોઈ શકો છો તમે કેટલી બધી વેરાયટી છે.
બધું અલગ અલગ વેરાયટીની અંદર છે.
જોઈ જોઈને થાકી જઈએ પણ વેરાયટી પૂરી થતી નથી, એટલી બધી વેરાયટી છે.
બરાબર. મારી પાસે ઘણી બધી વેરાયટી છે, તે અત્યારે બતાવીશ તો દેખી નહીં શકાય.
વિડીયો વિડીયો ઘણો લાંબો થઈ જશે.
તમે અહીંયા ઘડી આવીને જોઈ શકશો તો વધારે સારું પડશે. એની અંદર સૌથી બેસ્ટમાં બેસ્ટ આઈટમ મારી પાસે દેખવામાં આવશે તમારે શેર,
બરોબર. ઓકે, શેર આ જોઈ શકો, એકદમ લેટેસ્ટ બે હજાર ચોવીસનું લેટેસ્ટ કલેક્શન જોવું હોય ને તો જોઈ લેજો ભાઈ,
ન્યૂ આઈટમ. એ આ વસ્તુ મારી પાસે જ મળશે, મારા પાસે બીજે કઈ જ ઠેકાણે નહીં મળે.
નહીં મળે. સાચી વાત છે તમારી.
ઠીક છે.
આનો આનો રેટ કેટલો રહેશે સર? આનો રેટ એકવાર કહી દેજો.
આ તમને બસો પચાસ, પચાસમાં એક પીસ પડશે.
બસો પચાસ, પચાસ રૂપિયામાં એક પડશે ને?
હા,
અને બધું ટોટલી મેન્યુફેક્ચરિંગ અહીંયા જ થાય છે ને ઘરે?
અહીંયા ઘેર જ.
તમે જાતે જ બનાવો છો ને બધું?
ઠીક છે. હા, મારે જાતે જ બનાવવાનું.
બરોબર, ઓકે.
અને આ એક પતંગ અગિયાર જગ્યાએ ફરે છે એ તો તમને ખ્યાલ હશે.
હા જી,
અને આની અંદર જે વસ્તુ અલગ અલગ છે ને, અને લોકો કહે છે બી કે આ વસ્તુ અલગ અલગ છે, પણ આ વસ્તુ ચડશે એ ફાઇનલ.
હા હા, ઓકે
ઠીક છે, બરાબર.
ઓકે ફાઇન. પછી આપણે વિડીયોમાં આગળ ઘણી બધી વેરાયટી તો જોઈ, પણ તમે કીધું ભાઈ.
હા, એની અંદર પછી સ્ટાર આવશે.
હા હા,
જુઓ, અલગ અલગ વેરાયટીમાં.
બરોબર છે. ઓકે,
પછી તમે જોઈ બી શકો છો કે અત્યારે બહારથી કસ્ટમર આવે છે.
હમ હમ હાજી,
આવો પહેલા, ક્યાંથી આવ્યા તમે? આવો આવો ભાઈ.
મુજપુર પાદરા.
મોજપુર પાદરા, પાદરાથી આવ્યા છે. તો એવું તો હોય નહીં કે અહીંયા ઘડી એમ જ આવે, કોઈ વેરાયટી મળશે ત્યારે જ આવતા હશે ને?
બરોબર છે.
ખ્યાલ હોય તમને? બધી જ અલગ અલગ વસ્તુને ખંભાતની વસ્તુ જે ફેમસ છે એ બધી જ અહીંયા ઘડી હાજરમાં રહેશે અને મળી જશે તમને ટોટલી, ને હોલસેલમાં બી મળી જશે.
ટોટલી બધું જ કલેક્શન એ ટુ ઝેડ ખંભાતી ખંભાતી પતંગનું એ ટુ ઝેડ કલેક્શન, તમારે બીજી કોઈ જગ્યાએ જવાનું જરૂર નહીં પડે, બધું કલેક્શન અહીંયા તમને મળી જશે.
જો પતંગિયાની અંદર આવે છે, વેરાયટીની અંદર તો બધી બહુ આઈટમો છે, એ તમને બતાવીશ તો વધારે મજા આવશે.
બરોબર.
અને અહીંયા ઘડી આવશો, મારી સાથે મુલાકાત લેશો તો વધારે મજા આવશે.
તો આપણે વિડીયોમાં આગળ કહ્યું હતું કે ભાઈ મોટા આ જે પતંગ છે ફૂલમાં ફૂલ સાઇઝ, સાઇઝ કેટલી છે સાહેબ?
Full size seventy two size, એની અંદર કમાન આવે, એ કમાનને દડ્ડો અહીંયા જ કરવામાં આવે છે.
બરોબર, ઓકે. અહીંયા જ બને છે લાઈવ.
હા, તો એની અંદર જે મેઇન વસ્તુ છે ને એ કમાન છે.
અને આજે હાજી
જે કમાન જે વાંકી ચૂકી રહે ને તો પતંગ સરખો સ્થિર નહીં રહી શકે.
ગોળ ગોળ ફરે હવામાં.
પણ આની વસ્તુ છે ને આપણે આખા વરસમાં ચાલુ રાખીએ છીએ, ટોટલી વરસમાં આખું વરસ કામ કરીએ છીએ આજ, બરાબર.
બરોબર. આખા વર્ષમાં તમે પતંગ બનાવો છો ને?
હા, આખા વરસમાં
અને આખા વર્ષમાં કેટલી પતંગ અંદાજિત તમે બનાવતા હશો ટોટલી?
અંદાજે પંદરથી વીસ લાખ ખરી.
પંદરથી વીસ લાખ પતંગ આખા વર્ષમાં બનાવો છો, શિયાળો હોય, ઉનાળો, ચોમાસું ટોટલી.
હા હા, અને ટોટલી, હા, ટોટલી બહારની આઈટમ. અને ચોમાસાની અંદર અલગ જ વસ્તુ બને જે આવે છે એની અંદર, આની અંદર કંઈ થશે નહીં.
બરોબર બરોબર, ઓકે. અને આ નીચેની બાજુ
અને આ જે કમાનો ને ડટ્ટા છે એ તમે જોઈ શકો છો કે આ રીતે જ કાપવામાં આવે છે, વાંસનું લાકડું છે.
વાંસનું લાકડું છે ને? બરોબર. તો અહીંયા બધું કટિંગ થાય છે અને આ બધું જ આજે તમે જોઈ રહ્યા છો કમાન, એ અહીંયા જ આમનું પ્રોડક્શન થાય છે.
હા,
નાનાથી માંડીને મોટી સાઇઝના બધા જ વેરાયટીના બધા જ પતંગો અહીંયા પોતે ભાઈનું ખુદનું મેન્યુફેક્ચરિંગ છે. નંબર તમને દેખાય છે સ્ક્રીન ઉપર, એડ્રેસ તમને દેખાતું હશે, ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ નંબર અને એડ્રેસ પ્રોવાઈડ કરેલો છે. ખંભાતી પતંગના જો તમે શોખીન હોય અને જો લેવાનું થાય ને તો એકમાત્ર જગ્યા એવી છે કે જ્યાં તમને એ ટુ ઝેડ પતંગનું બધું જ કલેક્શન તમને નાનાથી માંડીને ફૂલ સાઇઝના, જો તમે શોખીન હોય ને મોટા મોટા પતંગો ચગાવવાના, તો બધું જ કલેક્શન તમને અહીંયાથી મળી જશે.
બધી જ આઈટમ મળી જશે.
તો હોપ સો મિત્રો આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. અને જો પતંગ લેવાનું થાય ને તો જગ્યા પર તમે વિઝિટ કરવાનું ભૂલતા નહીં, બધું કલેક્શન તમને સારા રેટમાં એક જ જગ્યાએ તમારે મળી જશે. અને રહી વાત જો ખંભાત આજુબાજુ કોઈ રહેતા હોય, અમદાવાદથી લેતા હોય ને, તો ભાઈ પહોંચી જજો લોકેશન પર. બાકી અહીંયાથી કોઈ ટ્રાન્સપોર્ટની એવી કોઈ ફેસિલિટી અવેલેબલ છે અહીંયાથી ક્યાં કોઈ જોતા હોય?
નહીં, અહીંયા ઘડીએ તમારે આવીને લઈ જવાનો રહેશે, કેમ કે ટ્રાન્સપોર્ટમાં થોડો પ્રોબ્લેમ થાય છે એટલા માટે.
બરોબર, ઓકે. ફાટી જાય આ તે બધા ઇસ્યુ થતા હોય ઘણા બધા.
કેમ કે કાગળની વસ્તુ છે, તમે જેટલી કરીને સાચવીને લઈ જાઓ એટલું સાચું.
હાજી, ઓકે.
બરાબર છે.
તો વિડીયોને વધુમાં વધુ શેર કરવા નમ્ર વિનંતી. મળીએ છીએ નવા વિડીયોમાં નવી જગ્યા અને નવી માહિતી સાથે. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.
જય શ્રી કૃષ્ણ.